અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગની મોટી કાર્યવાહી. બેંકોક જતા બે મુસાફર પાસેથી વિદેશી કરન્સી કબજે કરાવવામાં આવી. ભારતીય ચલણ મુજબ બેતાલીસ લાખ રૂપિયાની વિદેશી કરન્સી જપ્ત. ચોવીસ કલાકમાં એંશી લાખ રૂપિયાની વિદેશી કરન્સી જપ્ત કરાઈ. ગોલ્ડ અને ગાંજા માટે એડવાન્સ પેમેન્ટ જતું હોવાની શંકા. કસ્ટમ વિભાગે વિદેશી કરન્સી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ભારતીય ચલણ મુજબ બેતાલીસ લાખ રૂપિયાની જે વિદેશી કરન્સી છે તે જપ્ત કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં એંશી લાખ રૂપિયાની વિદેશી કરન્સી જપ્ત કરવામાં આવી. ગોલ્ડ અને ગાંજાના પેમેન્ટ માટે આ ઉપયોગમાં લેવામાં આવતી હોવાની શંકા છે. ગોલ્ડ અને ગાંજા માટે એડવાન્સ પેમેન્ટ જતું હોવાની શંકા. કસ્ટમ વિભાગે વિદેશી કરન્સી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ભારતીય ચલણ મુજબ બેતાલીસ લાખ રૂપિયાની જે વિદેશી કરન્સી છે તે જપ્ત કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં એંશી લાખ રૂપિયાની વિદેશી કરન્સી જપ્ત કરવામાં આવી. ગોલ્ડ અને ગાંજાના પેમેન્ટ માટે આ ઉપયોગમાં લેવામાં આવતી હોવાની શંકા છે.